જય આદિવાસી, જય જોહાર. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ ખેડબ્રહ્મા તાલુકાના આગિયા આગિયા ખાતે જ્યાં સમાજનું સંકુલ બનવાનું છે તે સ્થાન ઉપર ખેડબ્રહ્મા, પોશીના, દોતા તાલુકા, દોતા ત્રણ તાલુકા સમસ્ત આ ઉજવણી થવાની છે. તો આ નવ ઓગસ્ટની ઉજવણીમાં ઉજવણી માટે આજ રોજ દોતા તાલુકાના હડાદ ખાતે બેઠક બોલાવવામાં આવી હતી. એ બેઠકની અંદર ત્રણેય તાલુકાના સાથે વડીલો, યુવાનો ઉપસ્થિત હતા અને નવ ઓગસ્ટની ઉજવણી જે આગિયા ખાતે થવાની છે તેને કઈ રીતે સફળ બનાવી, સમાજના વધુમાં વધુ લોકો ઉજવણી કાર્યક્રમ યોજાય તે માટે ત્રણેય તાલુકાની અંદર દરેક ગામમાં ઘરે ઘર વ્યક્તિ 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 સુધી સંદેશ પહોંચે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તો સમસ્ત આદિવાસી સમાજને મોટી સંખ્યામાં નવ ઓગસ્ટે આગિયા ઉપસ્થિત રહેવા નિમંત્રણ છે. જય આદિવાસી, જય જોહાર.